કે કોઈ સંતને જમાડીને જમવું, સંતને જમાડ્યા વગર જમવું નહીં. અને જો કોઈ સંત ન આવે નગરની અંદર તો બંને માણસોને ઉપવાસ રહે છે, ભૂખ્યા રહે છે. મેં કીધું ને કે ભગવાન મેળવવા બહુ અઘરા છે, ભગવાન મેળવવા બહુ સહેલી વાત નથી. તો રોજનો એનો નિયમ, કોઈ સંત આવે તો લઈ જાય ઘરે, ઘરે લઈ જાય ને જમાડે, યોગ્ય પુરસ્કાર આપે અને ફરી સંતને રજા આપે. સંત વયા જાય પછી બંને જણા જમે. આવો સુંદર મજાનો એનો રોજનો નિયમ. હવે એક સમયે બન્યું છે એવું કે દિવસો, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, આમ દિવસો વીતવા લાગ્યા, કોઈ સંત એના નગરમાં આવતું જ નથી. સંત જો નગરમાં આવે અને સંતના જો દર્શન થાય અને ઈ પોતાની ઘેરે આવીને જમે તો જ આ બંને માણસો જમે છે. દિવસો વીતવા લાગ્યા. દેવી ચંગાવતી કહે, શેઠજી તમે જાઓ, તપાસ તો કરો, કોઈ સાધુ સંત આવ્યા હોય તો એને લઈ આવો, એને આપણે જમાડીએ. દેવી, હું રોજ તપાસ કરું છું, રોજ જોઉં છું, કોઈ પણ સંત આવતા નથી, કોઈ સાધુ આવતા નથી. શેઠજી, ઘણા દિવસો વીતા છે, આ ઉદરની અંદર, જઠરાગ્નિની અંદર હવે એ સહન શક્તિ પણ પૂરી થવા લાગી. વિચાર કરો તમે, કોઈ પણ વ્યક્તિ આપણે કોઈ હોય, એ મેં કીધું હતું ને કે ઉપવાસ કર્યો હોય તો માંડ થોડોક સમય આપણાથી રહી શકાય, અને આ તો દિવસો વીતી ગયા, કોઈ સંત નથી આવતા, ભૂખ્યા છે બંને માણસો. પછી પરબ્રહ્મ છે ને, મેં કીધું ને કે ભગવાન કોઈ પણ કાળે કોઈ પણ રૂપે માણસની પરીક્ષા કરે અને આવે પણ ખરા. કહ્યું કે જાઓ તો ખરા, જોઈ તો જુઓ, કોઈ આવ્યું હોય સંત તો લઈ આવો. સગાળશા શેઠ ગયા, જઈને તપાસ કરે, જોવે, પણ આજ પરબ્રહ્મને એવું થયું, ભગવાનને એવું થયું કે લાવ, હે આજ તો સગાળશા શેઠની પરીક્ષા કરી લઉં. સાક્ષાત પરબ્રહ્મને ત્યાં આવવું પડ્યું. પરમાત્મા ત્યાં આવીને બેઠા છે એક વૃદ્ધ સાધુનું રૂપ લઈ. અને આજ એ સાધુને જોયા સગાળશા શેઠ ખૂબ આનંદ પામ્યા, હર્ષ પામ્યા છે કે આજ અમારા ઉપવાસ પૂર્ણ થશે, આજ અમે શાંતિપૂર્વક જમી શકશું.
જઈને એ મુનીશ્વરને વંદન કર્યા, કીધું, હે મહાપુરુષ, તમે કૃપા કરો, મારી ઘેરે પધારો, અમારી સાથે ભોજન કરો અને તમારી સાથે ભોજન કર્યા પછી અમારા એકટાણા ઉપવાસ એ તૂટશે ત્યાં સુધી અમે જમશું નહીં. પેલા સંત સ્વરૂપે આવેલા પરમાત્મા કહે છે, અરે કોણ છો તમે? કહ્યું કે મારું નામ સગાળશા શેઠ છે અને અમારો એવો રોજનો નિયમ છે કે અમે કોઈને જમાડી, સંત પુરુષને જમાડીને પછી જ અમારે જમાય, ત્યાં સુધી જમાય નહીં. માટે તમે અમારી સાથે આવો અને અમારા મનોરથ પૂરા કરો. ત્યારે પરમાત્માના મુખમાંથી શબ્દ નીકળ્યા, અરે ભાઈ, તમે ગમે તે હો, તમે મારી સ્થિતિ જોતા નથી, મારાથી હલાતું નથી, હું હાલી શકતો નથી. તમે એક કામ કરો, તમારા મસ્તક ઉપર મને બેસાડી અને તમારી ઘેરે લઈ જાઓ ને તો હું તમારી સાથે તમારી ઘેરે આવું. મારામાં હાલવાની શક્તિ નથી, હાલવાની તાકાત નથી. સગાળશા શેઠ કે અરે તમે જે કહો તે મને મંજૂર છે. ટોપલાની અંદર પરમાત્માને બેસાડ્યા અને એને મસ્તક ઉપર લઈ સગાળશા શેઠ પોતાના દ્વારે લઈ આવે, પોતાની ઘેરે લઈ આવે. ઘેરે લઈ આવ્યા, ઘેરે લઈ આવી સુંદર.